આજના સમયમાં યુવાનોને પથરીની સમસ્યા ઝડપથી વધી રહી છે. ખરાબ ખોરાક, પાણીની ઉણપ અને બદલાતી જીવનશૈલી તેના સૌથી મોટા કારણ છે. ભારતમાં હાલ 5 કરોડથી વધુ લોકો પથરીની સમસ્યાથી પીડાઈ રહ્યા છે. સંશોધનો એવું દર્શાવે છે કે લગભગ 9% લોકોને તેમના જીવનમાં એક વખત પથરીની સમસ્યા થાય છે. ચિંતાની વાત તો એ છે કે એક વખત પથરી નીકળી જાય પછી ફરીથી પથરી બનવાનો ખતરો રહે છે, જેના કારણે લોકોને વારંવાર પરેશાન થવું પડે છે. આ સમસ્યા સામાન્ય વસ્તીમાં 16થી 18% સુધી જોવા મળે છે. આજકાલની જીવનશૈલીના કારણે આ આંકડો વધતો જાય છે. લોકો વધુ સમય એસીમાં બેસીને વિતાવતા હોય છે, ઓછું પાણી પીવે છે, વધુ ફાસ્ટ ફૂડ ખાય છે. તેનાથી સ્થૂળતા વધે છે અને ડાયાબિટીસ જેવી બીમારીઓ પણ પેદા થાય છે. આ બધા કારણોસર પથરીની સમસ્યા આજના સમયમાં પહેલાં કરતાં વધુ જોવા મળે છે. પાણી પીવાથી કાઢી શકાય છે બહાર. જો પથરીનું કદ 5 એમએમ અથવા તેનાથી નાનું હોય અને તે કોઈ રસ્તામાં ફસાઈ ગઈ હોય તો દવાઓ અને પાણી પીવાથી તેને બહાર કાઢી શકાય છે. જો કે દરેક દર્દીમાં આ રીત કામ કરતી નથી. આ પરિસ્થિતિ પર આધાર રાખે છે કે પથરી કેટલી મોટી છે, ક્યાં ફસાય છે, બંને કિડનીની સ્થિતિ કેવી છે. 80% પથરી કેલ્શિયમ મોનોહાઇડ્રેટથી બનેલી હોય છે. જો વ્યક્તિ પાણીનું સેવન વધારે, મીઠું ઓછું ખાય અને વજન ઘટાડે તો ભવિષ્યમાં પથરી બનવાની સંભાવના લગભગ 40% સુધી ઘટી જાય છે. પુરુષોમાં પથરીની વધુ સંભાવના. એક સ્વસ્થ વ્યક્તિએ દરરોજ ઓછામાં ઓછું 2.5થી 3 લીટર પાણી પીવું જ જોઈએ. બાળકોમાં પથરીની સમસ્યા ઓછી જોવા મળે છે, કેમ કે તેમનું શરીર વધુ હાઇડ્રેટ રહે છે, જ્યારે પુરુષોમાં તેની સંભાવના વધુ હોય છે. ફાસ્ટ ફૂડથી બચવું જોઈએ, કારણ કે તે પથરીની સમસ્યાને વધારે છે. આજકાલ લોકો બહારનું ખાવાનું વધુ પસંદ કરે છે, જેના કારણે આ સમસ્યા ઝડપથી વધી રહી છે.